ઓડિશામાં એનએસયુઆઈના પ્રમુખ દ્વારા યુવતી સાથે દુષ્કર્મની ઘટનાએ સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવ્યો છે. ઘટના હવે ભાવનગર સુધી પડઘો પામી છે. યુવતીના આરોપ મુજબ એનએસયુઆઈના પ્રમુખ ઉદિત પ્રધાને તેને ડિનર માટે બોલાવી નશીલા પદાર્થ મિશ્રિત કોલ્ડ ડ્રિંક પીવડાવી અને પછી દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાને લઈ સમગ્ર રાજ્યમાં નારાજગીનો માહોલ જોવા મળ્યો છે. ભાવનગરમાં પણ એબીવીપીના કાર્યકરો દ્વારા આ ઘટનાનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વાઘાવાડી રોડ યુનિવર્સિટી ગેટ પાસે વિરોધ પ્રદર્શન કરાયું હતું, જ્યાં ઉદિત પ્રધાનને કડકમાં કડક સજા આપવાની માંગ સાથે નારા લગાવવામાં આવ્યા. ધરપકડ બાદ કોંગ્રેસ પક્ષે તાત્કાલિક અસરથી ઉદિત પ્રધાનને તમામ પદોથી હટાવવાનો નિર્ણય લીધો છે અને તેને પાર્ટીમાંથી પણ હાંકી કાઢ્યો છે. રાજ્યના યુવાનોમાં સુરક્ષા અંગેની ચેતનાની માંગ સાથે હવે સમગ્ર સમાજ પણ ગુનાઓ સામે એક સ્વર ઉઠાવતો જોવા મળી રહ્યો છે. Bureau report, S B news, Bhavnagar.
Darshan Govadiya, Bhavnagar નગર મંત્રી. ઓડિશામાં એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા જે ઓગણીસ વર્ષની છાત્રાને નશો કરાવી જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું છે તે બદલ એબીવીપી આજ ભાવનગરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. ગુજરાતના દરેક જિલ્લામાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ છે અને આરોપીને કડકથી કડક સજા થાય એવી એબીવીપીની માંગ છે.
કઈ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું?
દરેક જિલ્લામાં અને Shamardar Arts College University Bhavnagar.